જય માતાજી મિત્રો, નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આવ્યા છીએ આપણે ખેતરમાં, બરાબર. મોબાઈલ બગડ્યો તો એટલે વિડીયો નહોતા આવતા. અત્યારે લાવ્યા છીએ બીજો, જોઈ લો, ખેતરમાં આવ્યા છીએ. આ છે આપણા કપાસ, ખેતર છે, કપાસ વાયા છે, જે મોરી બતાવ્યા હતા વિડીયો. આવડા આવડા થયા છે, જોઈ શકો છો. જો કપાસ છે. આ કપાસનું ખેતર છે. અમારે તો આ રીતે વાવે છે. આ બે વાવવાના અને આ ખાલી પાડી છે, આ પાવાનું નહીં, એ આમાં પાણી પાવાનું, બરાબર. આ બે પાડીમાં અને આ રે નહીં પાવાનું, જોઈ શકો છો. કપાસમાં તો પાણી છે થોડું. જો કેટલા ચોખ્ખા છે કપાસ, નેદેલા છે કપાસ, નેદી કાઢ્યા છે અને ત્યાં બાકી છે. વરસાદ આવી ગયો. આ છે કાળેંગડી, કાળેંગડો આવે છે. કાળેંગડી છે, કાળેંગડો આવ્યા કે નહીં આવ્યા જોઈએ. હા, આયા છે. કાંઈ આ એક આવ્યું, બે આવ્યા છે. ચલો, શું કરો? ઉજીક ના ઉજી મેં ઉજીક ના ઉગી એવું પકડો ભાઈ. ખેતરના શેઠા મોટા મોટા થઈ ગયા છે, તે વાટવાના છે હવે. જો આ છે આપણું ખેતર, જે કપાસ વાયા છે. થોડો ગાર વાવે છે. આ છે ગાર, બરાબર. કપાસ થોડો થોડો વાયા છે.
શાકો ખાવા થાય, શાકભાજી આવે કે શું કેવું? જો અમારા તો શેઠા ચેડા ચેડા છે અને બાજુમાંથી નીકળું તોય રાખવી પડે. તને કહું વધારે છે જાડી. ફાઇનલી આપણે આવી ગયા છીએ કાકાના ખેતરમાં. બીજા પૈસા એમના કપાસ વાયા છે, એમના ખેતરમાં આવ્યા છીએ. જુઓ કપાસ, એમાં નિંદામણ છે એમનો વધારે. જો એ માલિકને તમને મળાવું. આ બધા કપાસ છે, આ બધા પણ કેટલું નિંદામણ છે, બરાબર. જો આ કપાસ છે, અંદર નિંદામણ થઈ ગયું છે જબરજસ્ત. જો આ કાકો છે અને આ ખેતરના માલિક છે કપાસના. ફાઇનલી આખો શેઢો વાઢી રહ્યા છીએ ખેતરનો અને ચાર ભેગી કરીએ છીએ. જુઓ આટલી ચાર થઈ છે અને ભેગી કરીએ છીએ. ચાલ ઉપાડીને આવે છે અને ચાર ભેગી કરીએ છીએ. ભારો થઈ જાય નહીં? થઈ જાય ભારો. આ કપાસ જુઓ ચેલા ચોખ્ખા છે બાજુમાં. જો આ બાજુમાં શેઢો છે, આપણા કાકાના છે, મેદો આવતા જ નહીં, બરાબર. તો ફાઇનલી આખો પોટલો દબાઈને થઈ ગયો છે. નાખવાની હજુ? હા, પોટલો બંધવાનું ચાલુ છે. દબાઈને થઈ ગયો નહીં? થઈ ગયો બસ. તા કારી બાજુમાં ખેતર છે એ આપણું છે, સાઈડમાં દેખાય. ફાઇનલી ચાલ લઈને હવે હેડે છીએ અમે ઘેર, બરાબર. હજી એક પોટલી બોધવાની છે, પછી જઈએ છીએ ઘેર. ફાઇનલી ચાલ લઈને હેડે છીએ હવે ઘેર. પોટલો મેલવા આવે છે બાઇકમાં, તે હવે મેલી દઈએ. તો પોટલો બંધી દીધો બાઇકમાં અને હવે જઈએ છીએ ઘેર, બરાબર. બાઇકમાં હવે બેસી જઈએ, જઈએ છીએ ઘેર. ઘેર, બરાબર. જો રસ્તો કેવો છે, આવા રસ્તામાં હવે બાઇક ચાલવું પડે છે. તો આ છે રસ્તો.
એવું ઊભા રહ્યા છીએ આટલા. ફાઇનલી રોડે ચડી ગયા છીએ. જઈએ છીએ આપણે ઘેર. ફાઇનલી પહોંચી ગયા છીએ આપણે ઘર આગળ. તો વાડાનો રસ્તો તો છે ડેન્જર, જોઈ શકો છો. આવી ગયા છીએ વાડા. તો ફાઇનલી વાડામાં આવી ગયા છીએ અને બાઇક પડ્યું. આ છે આપણી ગાય, આ છે આપણી ભેંસ, બરાબર. અને એક આ બીજી છે અને એક આ રેલી છે અને એક ઘેર બાંધેલી છે, બરાબર. આટલો રાખીએ છીએ આપણે. વાડામાં ચાર નાખવા તો સીલે સીલે ચાર નાખી દઈએ. તો બાંધવાની છે ગાય, બરાબર. તો મને નાખી દીધી ચાર, ત્યાં ખાય છે. હવે આ ગાય છોડી દઈએ અને જવા દઈએ બીજા શીલા. દીધી છે ગાય, તો એના શીલા જતી રહે. હેડ. બધો સરખી બોધજે ભાઈ. તો આપણે ગાય બોધ દીધી છે શીલા, બરાબર. હવે ભેંસનો વારો ને લઈ જવાની સારી ભેંસ, બરાબર. તો લઈ જઈએ બીજા શીલા. ભેંસ પણ હેડી છે. હેડ. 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 ભેંસ પણ એના શીલા જઈ રહી છે. જુઓ બધા. તો ફાઇનલી અમે વાડામાંથી ઘેર આવી ગયા છીએ અને આપણા ઘેર આવ્યા છે મહેમાન, તો તમને બતાવી દઈએ. જો, અમને ઓળખો.
બોલો કલ્પેશજી, કોક બોલો.
બસ, જય માતાજી.
હા.
બ્લોગ જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
હું તમારા ચેનલનું નામ બોલો.
કોમેન્ટ કરજો. ઠાકોર family vlog Pune.
હા, અને તમે અમારું છો છો?
માસી છોકરા.
હા, અમારી બે ચેનલ હા, જેવી અમારી ચેનલને સપોર્ટ કર્યો એવો આપણા ઠાકોર ફેમિલી વ્લોગ પુણે, એમને સપોર્ટ કરજો, બરાબર?
ચેનલને સપોર્ટ કરજો. બ્લોગ પુણે. બે માસી ભાઈ જ થઈ.
હા, અમે થઈએ છીએ બે માસી ભાઈ, બરાબર?
માસી.
જેવો અમને સપોર્ટ કર્યો ને એવું એમને કરજો.
એવું કરતા
અમે ગામડામાં રહીએ, હીરાભાઈ રહ્યા છે સિટીમાં રહ્યા છે, બરાબર?
પુણે.
નોકરી કરે એટલે
આયા છીએ ઘેર.
જ્યાં છે ભાઈ અમારા ઘેર.
15 દાડાની રજા લઈ.
હા, એટલે
સપોર્ટ કરતા રહેજો. અને આ ભાઈને સપોર્ટ કરજો.
જેવો અમન કર્યો છે હા, આ ભાઈને જેવો સપોર્ટ કર્યો હોય એવો આ ભાઈને કરજો, બરાબર?